રાજકોટ જિલ્લામાં સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ભાદર એક ડેમ ઓવરફ્લો થયો છે. ચોત્રીસ ફૂટની સપાટી ધરાવતો આ ભાદર ડેમ ઓવરફ્લો થયો છે. ભાદર એક ડેમનો એક દરવાજો અડધા ફૂટ જેટલો ખોલવામાં આવ્યો છે. બસો બ્યાસી ક્યુસેક પાણીની આવક સામે બસો બ્યાસી ક્યુસેક પાણીની જાવક કરવામાં આવી છે. પીવાના અને સિંચાઈના પાણીનું સંકટ દૂર થયું છે. રાજકોટ, જેતપુર, વીરપુર, ખોડલધામ સહિતના જૂથ યોજના હેઠળ બાવીસ લાખ લોકોને આ પીવાનું પાણી પૂરું પાડતો ડેમ છે. સૌની યોજનાનું પાણી અને વરસાદી પાણીથી આ ડેમ ઓવરફ્લો થયો છે. સૌ પ્રથમ વખત ભાદર ડેમ ઓવરફ્લો થવાથી જેતપુર, ગોંડલ, ધોરાજી સહિતના ગામો નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે સૂચન પણ કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ભાદર એક ડેમ ઓવરફ્લો થયો છે, જો કે ખેડૂતોમાં ખુશહાલી જોવા મળી રહી છે.
હેમા જાદવ, સેક્શન ઓફિસર.
આ જે ડેમ છે તે સૌપ્રથમ વખત ઓવરફ્લો થયો છે, કેટલા દરવાજા કેટલા ફૂટ સુધી ખોલવામાં આવે છે, કેટલા ગામોને એલર્ટ કરવામાં આવે છે?
હાલ જોવા જઈએ તો આપણે ઘણા સમયથી જે ભાદર ડેમ ઓવરફ્લો થાય, ભાદર ડેમ ઓવરફ્લો તેની આતુરતાથી રાહ જોઈ શક જોતા હતા, જે આજે ફાઇનલી દિવસ આવી ગયો છે. આજે આજરોજ સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે ડેમ સંપૂર્ણ ભરેલો છે અને ત્યારબાદ આપણે જરૂરિયાત મુજબ જેટલો ઇનફ્લો છે એની સામે એટલી આવક માટે એક દરવાજો અડધો ફૂટ ખોલી અને બસો ને બ્યાસી ક્યુસેક જેવી આવક સામે બસો બ્યાસી ક્યુસેક જેવી જ આવક શરૂ છે અત્યારે.
સાહેબ, કેટલા લોકોને પાણી પીવાનું પૂરું પાડે છે? ઉપરાંત ખેડૂતોના સિંચાઈને પણ આમાંથી પાણી પિયત માટે આપવામાં આવે છે, તો શું કહેશો આમને લઈને?
જોવા જઈએ તો ભાદર એક સિંચાઈ યોજના છે, જેમાંથી જેતપુર છે, વીરપુર ખોડલધામ છે, રાજકોટ છે, અમરનગર જૂથ યોજના છે, એ આશરે અઢારથી બાવીસ લાખ લોકોને પીવાનું પાણીની જે આ વર્ષની સમસ્યા છે એ સંપૂર્ણ હલ થઈ છે. અને જોવા જઈએ તો સિંચાઈ માટે કુલ આપણે ભાદરના કમાન્ડમાં છેતાલીસ ગામડાઓ આવે છે અને ટીબીસી વિસ્તારમાં ભાદરના ડૂબ વિસ્તારમાં ચૌદ ગામડાઓની સિંચાઈ માટે આજે આખા વર્ષનો જે પ્રશ્નનો હલ હતો એ પ્રશ્નનો હલ થઈ ગયો છે.
ઓકે.